કરવાનું પહેલા.
માથું ના ધોતા હોય તો ડેન્ડ્રફ આવે ને.
આ આ બીક લાગે છે. કઈ નહીં
છે.
છે.
માથું નહીં ધોયું.
માથું નહીં ધોયું એટલે. હાય ગાઈસ, કેમ છો? આજે છે ને મેં મેં ગયા મારા ફેવરેટ ક્લિનિક, એન કારણ જબરું બધું લગન આવવાના છે, જબરું બધું ફંક્શન્સ જવાનું, એટલે આપણે શું કરવાનું, આપણે પ્રીતિ બનાવવું પડે ને, એટલે અહીંયા મેં આવેલા છે the fancy aesthetic beauty clinic. મેં અહીંયા દર મહિના આવે છે, મારા રેગ્યુલર ફેશિયલ કરાવે, રેગ્યુલર લેસર ટ્રીટમેન્ટ કરાવે છે અને ઘરના બધા બહુ જ બધું કરે છે અહીંયા. ચાલો તમે બતાવો, મેં બોલ બોલ કરી દઈશ એટલે એન કારણ એન એન કરતાં મેં બતાવું ને. જો અહીંયા મારા પપ્પા છે, મમ્મી હો છે અને માસી હો છે અને આ મારા હસબન્ડ હો છે અહીંયા. એટલે મમ્મી, તમે શું કરવાના છે અત્યારે?
કરાવે.
આ મારા મમ્મી પ્લાકર કરાવવાના છે અને આપણા એન્ટી એજિંગ કરવાના છે, એટલે બ્યુટીફુલ લાગવાનું છે એના મસ્ત સાડી પહેરે એટલે.
ફેશિયલ ફેશિયલ કરાવે.
અને જો તમે અહીંયા આવો છો ને, જબરું જોરદાર આમ્બિયન્સ છે, એકદમ કુલ, અને જો ને કેટલું એસ્થેટિક. એના નામ the fancy aesthetic clinic, એટલે એસ્થેટિક. જો કેવું મિલન. ચાલો, અને આ બહુ બધું પ્રોડક્ટ્સ હોત મળે છે જો. અને અત્યારે ટ્રીટમેન્ટ ચાલે છે એટલે મેં બતાવો. ચાલો, અહીંયા પેલા સાહેબ હો છે, એ બધું હમાજ પારું આપણા. કેમ છો?
બસ મજામાં.
હવે શું ચાલે છે? ચાલો આવો. કેવું છે, શું ચાલે છે અત્યારે?
અહીંયા અત્યારે લેઝર હેર રિમૂવલ ટ્રીટમેન્ટ ચાલી રહી છે અહીંયા.
એવું તમે હેર, હા, તમે હેર ટ્રીટમેન્ટ હોત કરો છો?
હા, Laser hair removal treatment.
Laser hair removal treatment એટલે શું કરે છે તમે?
Removal, હા. એમાં જે હેર આવતા હોય તો એ પરમેનન્ટ નીકળી જાય છે.
હા, એવું?
હા, એવું.
ઓહો, મારા મામી હોત કરાવજો તા.
હા, તો કઈ વાંધો નહીં એમને.
આ પેલા વ્હાઈટ વ્હાઈટ આવે છે ને એના, એટલે બધું નીકળી જાય, એટલે યંગ દેખાય પાછા એમ.
હા, બધું નીકળી જાય. હા, યંગ દેખાય.
અને બીજું બધું શું કરો છો અત્યારે? જો મારા મારા વ્યુઅર્સ બધું લગન જવાના છે ને, પ્રસંગ, અલગ અલગ પ્રસંગ, એટલે તમે કદાચ નજીક છે રાજપીપળા નજીક ડભોઈ છે અને બીજું છે રાજપારી, એના ક્લિનિક ત્રણ છે, એટલે તમે તઈ મારો નામ the fancy the fancy aesthetic beauty clinic.
હા હા. રાજપારડી. Aesthetic beauty clinic.
એના બહુ જ જબરું બધું ઘણા બધા ટ્રીટમેન્ટ ચાલે છે એના. એટલે આપણા મારા મારા તાતુ આઈબ્રાઉ કરાવવું છે, જો ને મારા તાતુ નથી એટલે તાતુ કરાવું છે, અને મારા નોર્મલ ફેશિયલ કરે છે ને દર મહિના અહીંયા, એ જ હોત કરાવું છે પાછા. અને મારા પિમ્પલ આવેલા છે એટલે આપણા પિમ્પલ ટ્રીટમેન્ટ હોત કરાવી દઈશ. ચાલો તા.
અહીંયા સ્ટાફ છે ને કેટલું કેરફુલ કરે છે, એકદમ લાઇટ, એકદમ સરસ. અને માસી, મેં થોડુંક જ ચાપલાઈ કર્યું માસી જોડે, એમ કહેતા હતા ગાંધીનગર આવેલા છે. વિચાર કરો, ગાંધીનગરથી રાજપીપળા આવ્યા, આ ખાલી બધું કરાવવાનું છે. એટલે કેટલું સારું સર્વિસ આપે છે. ના મશીન્સ કેટલું સરસ જો ને, U S F D approve machines છે અને કેટલું પ્રોફેશનલ કરે છે. માસી, કેવું સારું છે? સારું છે કે અહીંયા છે ને મારા હસબન્ડ મેં બોલાવી દીધું છે, એન કારણે આપણે હેર સ્કાલ્પ જોવાનું છે, દાંડરફ છે કે નહીં, એટલે આપણા ટ્રીટમેન્ટ હોત કરે છે ને કદાચ. અને આપણા એસ્થેટિક બ્યુટી ક્લિનિક સાહેબ છે. હા સાહેબ, કેમ છો?
બસ મજામાં છીએ.
હવે તમે બધું કહેજો ને, તમારા સર્વિસ હું હું છે, તમારા ટ્રીટમેન્ટ હું હું ચાલે છે, એટલે બધાને ખ્યાલ આવી ગયું છે ને, એટલે અહીંયા આવશે પછી આ કરાવજો, આ કરાવજો, એટલે એને ખબર પડી ગયા બધા.
ઓકે ઓકે, આપણે અત્યારે સ્કાલ્પ ચેક કરી લઈએ, પછી આપણે જે બી સર્વિસ અવેલેબલ છે આપણે એ પછી ડિસ્કસ કરીએ આપણે.
હા હા, સારું, ચાલો આપણા સ્કાલ્પ ચેક કરવાનું પહેલા.
માથું ના ધોતા હોય તો ડેન્ડ્રફ આવે જ ને.
આ આ બીક લાગે છે, કઈ નહીં. હવે આપણા ચેક કરા છે. જો અહીંયા છે ને ટીવી છે, બધું દેખાય, અને એક ઇન્સ્ટ્રુમેન્ટ છે ચેક કરવા માટે. એટલે તમે શું છે, તમે ગણતરી ક્લીન છે કે છે
ક્લીનર તો છે, પોલ્યુશનની ઇફેક્ટ છે થોડી.
પોલ્યુશનની ઇફેક્ટ છે કે જોવું પડશે. ડ્રાય છે હે ને સ્કાલ્પ એના?
સ્કાલ્પ ઓઇલી છે પ્લસ ડેન્ડ્રફ છે.
હા, સ્કાલ્પ ઓઇલી અને દાંડરફ, એટલે અન્ય તમારો કદાચ બહુ દાંડરફ છે ને, અહીંયા આવજો.
અહીંયા અમારી ત્યાં ડેન્ડ્રફ પીલ ટ્રીટમેન્ટ પણ થાય છે, જેથી ડેન્ડ્રફ ઓછો થઈ જાય છે.
હા, ઓહો, આપણા કેવું ખંજવાળ ના ગમે ને આપણા, એટલે ટ્રીટમેન્ટ કરાવવું પડે. જો મિલન ટ્રીટમેન્ટ કરાવું, <laughs> બાકી નહીં દેખાય. મને દર વખત જોયા એના પર કશું નહીં, પણ આપણા ઇન્સ્ટ્રુમેન્ટ કરવાનું ને તો કેલ આવે આપણા છે કે નહીં. જો આ બધું બતાવશે. હમ હમ છે.
હમ દેખાય છે બધા પાર્ટિકલ્સ.
ઓવે.
ઓવે, દેખાય છે.
હમ.
હમ.
અને અત્યારે ઓઇલ અંદરથી આવી ગયું છે ને, એટલે ક્લિયર દેખાતું નથી.
હા હા,
બાકી તો વોશ કર્યું હોય ને તો એકદમ ક્લિયર જ દેખાતું હતું.
દેખાય છે. હા, એવું છે, બરાબર. અને આ છોકરો માટે હું બીજું આવે છે ટ્રીટમેન્ટ?
સ્કિન બ્રાઇટનિંગ ટ્રીટમેન્ટ થાય છે, સ્કિન પીલિંગ ટ્રીટમેન્ટ થાય છે, સ્કિન લેઝર ટ્રીટમેન્ટ થાય છે.
હા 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 હા.
પછી બિયર્ડ શેપિંગ, કોઈ જનરલી બધાને બિયર્ડ હોય અને એને શેપમાં જ રાખ્યું હોય તો લેઝર હેર રિમૂવલ થાય છે, તો બિયર્ડ એ જ શેપમાં આવે.
હમ
શેપમાં આવે.
અને બિયર્ડ વધારાનું છે ટ્રીટમેન્ટ?
હા, છે ને.
છે ટ્રીટમેન્ટ?
છે.
જો છે.
તને કઈ ખબર બિયર્ડ?
હા, ના, મતલબ અમુક અમુક કેવું એના પર્સોના બિયર્ડ નહીં, એ નહીં આવતું, નહીં આવતું એવું બધું કે ને, એટલે છે તમારા કશું લગાડા છે?
હા હા.
જો છે, અહીંયા હો છે, બિયર્ડ વધારવાનું છે. મારા મમ્મી હોત અહીંયા અમે લઈને આવ્યા છે, એન કારણ બધું ચેક કરવાનું છે. એટલે બ્યુટીફાઈ હોત કરવાના ને, અને સારી સારી બધું પહેરવાનું, એટલે મસ્ત લાગવું જોવે ને. હે? એટલે અત્યારે મારા મમ્મી સ્કિન ચેક કરે છે, એટલે સાહેબ કહે છે હું ફાઇન્ડિંગ્સ છે.
એમની સ્કિન એકદમ સેન્સિટિવ છે, પ્લસ તાપમાં જતા હશે તો એમને બર્નિંગ પણ થાય છે એવું કંઈક તમને?
હા. હમ આ જોને દેખાય છે મામી પાછળ.
ઓકે. અને પ્લસ ડ્રાયનેસ બી એટલી જ છે.
હવે શું કરીશું?
અને આમાં આ સ્કિન પર એમની છે ને એજિંગ બી આવી ગઈ છે ફેસ ઉપર, તો આમાં એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ લઈ શકાય છે એમના ફેસ ઉપર.
હમ Anti aging cream treatment, anti aging treatment.
હા, anti ageing treatment.
જો મામી, આપણા ખેલ બી નહીં આવે, આ બધું થાય છે આપણા સ્કિનમાં જો ને. એટલે આપણા મહિના મહિના ચેક કરાવવું પડે અને ફેશિયલ કરાવવું પડે, ટ્રીટમેન્ટ કરાવજો હાચું કહો.
સેન્સિટિવ સ્કિન છે. સેન્સિટિવ સ્કિન.
આમાં છે ને, I think so too also cheeks બહુ છચરસ.
હા, આ બંને. hmm. બેઝિક ટ્રીટમેન્ટ લેવાની, જેથી આ બધા એકને પોર્સ ને બધું નીકળી જાય. એકને જે હોય એ બધા નીકળી જાય અને ધીમે ધીમે મિનિમાઇઝ થાય.
આકની અને પોર્સ. હમ એવું
હમ
એટલે ખબર પડે ને, ખ્યાલ આવે ને.
હમ.
ગાઈસ, હવે આપણા આઈબ્રાઉ નથી ને, જો તો કરો મારો આઈબ્રાઉ નથી, એટલે આપણા આઈબ્રાઉ પિગમેન્ટ કરાવવાના છે. એટલે આ આઈબ્રાઉ પિગમેન્ટ કેટલા કલાક લાગે લાગશે માસી?
બસ ત્રીસ મિનિટ.
ત્રીસ મિનિટ. જો બહુ ફટાફટ પતી જશે અને સારું હોત રે. ચાલો.
અત્યારે આઈબ્રો પિગમેન્ટ માટે મેં એમને લોકલ એનેસ્થેસિયા લગાવી છે, એટલે વીસથી પચીસ મિનિટ લોકલ એનેસ્થેસિયા લગાવીને ત્યાર પછી પિગમેન્ટ ભરવાનું ચાલુ કરીશું.
ગાઈસ, જો તો ખરો, પતી ગયું. કેટલું જોરદાર કર્યું. મારા પહેલા આઈબ્રાઉઝ નથી આ, જો તો કરો કેટલો લાઇટ, કેવો કલર કલર બ્રાઉન બ્લેક મસ્ત પસંદ કર્યું મેડમે. એટલે તમે કદાચ મારા જેવા હોય ને તમારા આઈબ્રાઉઝ પ્રોબ્લેમ છે, અહીંયા આવજો, મસ્ત છે ને. મેં જોતા હતા, આંખની ટ્રીટમેન્ટ છે, મેડીફેશિયલ, રિંકલ્સ ટ્રીટમેન્ટ, માઇક્રોનીડલિંગ હોય અને લિપ્સ, આઈ આઈઝ અને ઇયરલોબ્સ, જો ઘણા બધા છે. એટલે તમે એક વખત આવજો, વિઝિટ કરો, મજા આવશે.